નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પ્રતાપનગર રોડ પર અપ્સરા ટોકીઝ પાછળ ગુજરાત વણકર સેવા સમાજ દ્વારા 21માં સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત વણકર સેવા સમાજ સમાજના ઉદ્ધાર માટે કાર્યરત છે, તેમાં વડોદરા શાખાની કામગીરી ખૂબ જ સરાહનીય રહી છે. ત્યારે આજે શહેરના પ્રતાપનગર રોડ ઉપર અપ્સરા ટોકીઝ પાછળ આવેલા શરાફી હોલ ખાતે ગુજરાત વણકર સેવા સમાજ દ્વારા 21માં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 12 જોડાઓ લગ્ન બંધનમાં જોડાયા હતા. કન્યાદાન પેટી, નવા ઘર ગૃહસ્થીની તમામ ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય મણિભાઈ વાઘેલા, પ્રમુખ ગોરધનભાઈ, શંકરભાઈ, હિતેશભાઈ અને તેમની ટીમ તેમજ ભાજપના વડોદરા શહેર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ધારાશાસ્ત્રી હર્ષદ પરમાર, કાઉન્સિલર રશ્મિબેન વાઘેલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત વણકર સેવા સમાજની વડોદરા શાખા દ્વારા આજે 21મો સમૂહ લગ્નનું આયોજન કરાયું છે. આ સંસ્થાના પ્રમુખ શ્રી પૂર્વ ધારાસભ્ય એવા મણિભાઈ વાઘેલા પણ અત્રે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. સાથે અમે એડવોકેટ હર્ષદ પરમારને પણ આમંત્રણ આપ્યું અને સમાજના વિકાસ અર્થે, સમાજના ઉત્થાન અર્થે આવા કાર્યક્રમો થાય ત્યારે અમારા એક સમાજના વ્યક્તિ તરીકે, સમાજના અગ્રણી તરીકે અમારું પણ દાયિત્વ રહે છે કે સમાજને આગળ લાવો. આજે વડોદરા શાખા દ્વારા ગોરધનભાઈ પ્રમુખશ્રી તેમજ શંકરભાઈ તેમજ હિતેશભાઈ તેમજ આખી ટીમને પણ અભિનંદન આપીએ છીએ કે આવા કાર્યકરો, આવા સેવાકીય કાર્યકરો, જે ગરીબ લોકો, જે લોકોની આર્થિક પરિસ્થિતિ સારી નથી અને તેવા લોકોને આવા સમૂહ લગ્ન મારફતે જે ઓછા ખર્ચે, ઓછા આયોજનમાં અને ખૂબ જ સારી રીતે, ખૂબ જ શોભનીય રીતે જે કાર્ય સેવાકીય કાર્ય કરે એમને અભિનંદન પાઠવું છું. અને આવા સામાજિક કાર્યો વખતો વખત થાય જેથી સમાજનું ઉત્થાન થાય અને સમાજના આગળ લાવે, સમાજના બાળકોને આગળ લાવે, સેવાકીય કાર્ય દ્વારા સમાજના વિકાસ સાથે સતત પ્રયત્નશીલ એવી આ સંસ્થાને અમે અભિનંદન પાઠવીએ છીએ.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.